જામનગર રિફાઇનરીની 25મી વર્ષગાંઠ પર નીતા અંબાણીએ વરિષ્ઠ કર્મચારીઓને શ્રદ્ધાંજલિ આપી. જામનગર રિફાઇનરીની 25મી વર્ષગાંઠની ભવ્ય ઉજવણીમાં રિલાયન્સ ફાઉન્ડેશનની સ્થાપક અને અધ્યક્ષ નીતા અંબાણીએ ભાવુક અને હૃદયસ્પર્શી ભાષણ આપ્યું. કર્મચારીઓ અને તેમના પરિવારજનોને સંબોધતા તેમણે રિફાઇનરીની સફળતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર વરિષ્ઠ કર્મચારીને શ્રદ્ધાંજલિ આપી. નીતા અંબાણીએ જામનગર રિફાઇનરીની નોંધપાત્ર યાત્રાને હાઇલાઇટ કરી, જે વિશ્વની સૌથી મોટી અને સૌથી આધુનિક રિફાઇનિંગ સુવિધાઓમાંની એક બની છે. તેમણે વરિષ્ઠ કર્મચારીનો અવિરત સમર્પણ અને વર્ષોથી કરેલા મહેનત સાથે તેમની ઊંડી કૃતજ્ઞતા વ્યક્ત કરી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના સ્થાપક ધીરુભાઈ અંબાણીના વિઝન પર વિચારતા તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કેવી રીતે તેમના સ્વપ્ન અને શ્રેષ્ઠતાની અવિરત શોધે રિફાઇનરીની સફળતાની પાયાની રચના કરી. જામનગર માત્ર એક સ્થાન નથી, તે રિલાયન્સની આત્મા છે, તેમણે રિફાઇનરીના કંપનીના ઇતિહાસમાં મહત્વને રેખાંકિત કરતા જણાવ્યું. આ ઇવેન્ટમાં મુખ્ય કાર્યકરો, કર્મચારીઓ અને તેમના પરિવારજનો હાજર રહ્યા, જેમણે રિફાઇનરીની સિદ્ધિઓની ઉજવણી કરી અને તેમના વિઝનરી સ્થાપકની વારસાને સન્માન આપ્યું. નીતા અંબાણીએ તેમના ભાષણમાં અનેક પ્રસંગો અને યાદોને સામેલ કરી, જે રિફાઇનરીમાં વૃદ્ધિમાં યોગદાન આપનાર લોકોને શ્રદ્ધાંજલિ આપતી હતી. ઉજવણીમાં ગુજરાતની સમૃદ્ધ વારસાને દર્શાવતી સાંસ્કૃતિક પ્રદર્શન અને ધીરુભાઈ અંબાણીની વિશેષ શ્રદ્ધાંજલિ પણ સામેલ હતી. નીતા અંબાણીએ તેમના ભાષણને સમાપન કંપનીની નવીનતમ સેવા અને શ્રેષ્ઠતાની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરીને અને જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને આગળ વધારવાનું ચાલુ રાખે છે.